પછી યુટ્યુબ ચેનલ મારી જોતો તો એમાં આપણે YouTube channel one million views પૂરા થઈ ગયા છે. ઘરે આવ્યો તો ફાકી માવલ્યો મેં હું શરૂ કરી દીધું માખણ. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી સોને નવા જ વ્લોગમાં. તો હવારો જાગી ગયો, શીરાઈને આવી ગયો છું. ક્યાં આવી ગયો? આ પોઝિશનમાં ક્યાં બેઠો? અરે હું આવી ગયો. જો આ કોચને વાટક્યો લઈને ક્યાં માંગવા નથી બેઠો. આ છે ને જો જરાક ઓથનું કામ કરવાનું છે. જો આ બે બાંધ્યા ને એની માટે, કેમ કે ઠંડી વધતી જાય છે, તો જો બિચારાને હે જરાક ઓથ કરી નાખ્યું કીધું. તો જો આજ હું એવું કામ કરું છું જેમાં થોડોક મેકઅપનો પણ પ્રોબ્લેમ રહી શકે છે, એટલે કે ધૂળનું. તો હાલો જલ્દીથી આપણે ખાડા બાડા કરી નાખ્યું ને ઓથ કરી નાખવી. હા, એક ખાડો કર્યો એટલે વારમાં જો પૈસો તો વાળજો આટલી ટાઈટમાં હે ને હવે ચેક બેક કાઢવું પડશે, કેમ કે પૈસો હોય. હા હે ને ખાડો જો સીધો પાણામાં જ કર્યો. આ ખાડો કર્યો એટલે કે લોઢામાં લોઢાનો ખીલો ખોડો એ ઘોડે હતું પાણામાં કર્યો. હવે બે ખાડા કરવાના બાકી. સૂત્રો કે હવાલે પતા ચલ ચુકા હે કે એ હે લાસ્ટ ખાડા, એટલે કે સૂત્રનો હવે ખબર પડી ગઈ છે આ છે છેલ્લો ખાડો. તો આની પછી કરવાનો નથી ખાડો, કેમ કે બે ખાડા થઈ ગયા ને છેલ્લો ખાડો છે. પછી આ બધાને ઠંડી નહીં લાગે મારા કલેજા. ત્રણ ખાડા થઈ ગયા. તો હવે એને પેલા લાકડા ગોતવાના ખોડો માટે ત્રણ સારા એવા મજબૂત જો આવા ગોતી લો ત્રણ જલ્દીથી લાકડા. લાકડા ત્રણ રેડી છે, એને હા હોના ખાડા મૂકી દીધા છે. હવે એને ઘરે ખાડા કરવાના ના બધું ખાડા બાડા થઈ ગયું છે ને હવે હું જાઉં છું જીરું નીંદવા. ઘડીક હાલે તો કાંઈ કામ છે ને બીજું. જીરું તો કાંઈ નીંદું નહીં, પણ પાડોશીને એટલે જામફળ લઈને વીએ છે પાછો. કે બધા કે ઘરે હે ને તું ખોખા રાખો એટલે હું નીકળી ગયો ઘરે પાછો. થોડાક ચાર પાંચ જામફળ ગોતી લીધા, બધાય ખાધા. ત્રણ ચાર મેં ખાધા, બે ત્રણ લઈને હાલ્યો જાઉં છું. આ ખાતો ખાતો એટલે ઘરે જઈને ખાઈ નાખું, પછી માંડવી હારી કરવા માંડું. પગી ગયા ઘરે શુભ મુહૂર્ત કરી દીધું છે માંડવી હારી કરવાનું. જો આ બધી માંડવી જે આપણે બાકી છે હારી કરવાની, જરા કરી જ નથી, હજી વાંચરીમાં પડી છે અને અહીંયા પડી છે. તો અત્યારે માંડવી હારી કરવાનું કહી દીધું મેં શરૂ. તો હાલો જલ્દીથી કરવા માંડું માંડવી. મને માંડવી હારી હારી કરતો કરતો પછી યુટ્યુબ ચેનલ મારી જોતો તો એમાં આપણે YouTube channel one million views પૂરા થઈ ગયા છે. વન મિલિયન ઉપર જો કે થઈ ગયા છે, પણ કેટલી ખુશી કહેવાય કે વન મિલિયન વ્યૂઝ ઉપર થઈ ગયા છે. હજી એક વિડીયો તો લગભગ એક વિડીયો તો વન મિલિયન પગી જ જશે, સારું સેટોય નથી. તો લાઈક છે સબસ્ક્રાઈબ કરતા રહ્યો. વિડીયો વન મિલિયન પગાડો, બધાય ટોટલ વ્યૂઝ નહીં, એક વિડીયો વન મિલિયન પગાડો લાંબો. આ છે ને ભાઈ હું બીજા જ વિચારમાં પડી ગયો ને તો જો આવું આજ દસમી વાર લગભગ નાખ્યા છે માંડવી આમાં.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर बहुत बेकार होता है।
જો પેલા એને દાખલે નાખતો હતો ને એમાં જો માંડવી નાખી દીધી, અહીંયા નાખવાને બદલે અહીંયા નાખી દીધી. વિચારમાં પડી ગયો ને એમાં આમાં દસમી વાર લગભગ આજ નાખી જ માંડવી, બધી આમાં જ પાછી વીણવાની મારે. એને જો બદલાઈ નાખું ઢોરને, જો બહાર નીકળે એમ ઊભા થઈ ગયા બધાને એમ કે બદલાવના, તો જલ્દીથી બધા એને બદલાઈ નાખું ભેંસને. એને ભેંસને એને બદલાઈ નાખી. હવે જરાક એને કરી નાખું બપોરે સાડા અગિયાર ઉપર થઈ ગયું છે, તો પછી બહાર નહીં એક વાગે લાઇટ આવી જશે, તો જલ્દીથી હું બપોરો કરી નાખું. બરોબર કરી લીધો, આવી ગઈ લાઇટ, એક વાગી ગયો. તો હવે નીકળી જશો શેણામાં પાણી વાળા, શેણામાં વાળીને વાળો છે ઘઉંમાં નવ ક્યારે શેણા એ પેલા પાઈ દે ને પછી પાઈ દો ઘઉં. પાછો દોડતો દોડતો તો ઘરે નીકળી મોટર શરૂ કરીને, કેમ કે એને વોથનું કામ તમને ખબર હવાનું હાલે, તો ખાપાને ઉખોડી દીધો, વાહડાનું બાંધવાનું હતું. તો હું મોટર શરૂ કર્યા તો મારા બાને મોકલું પાણી વાળા, હું જરા ભાડા એવું બાંધા. તો શેણા બધા પી ગયા છે ને હવે વાળી મૂક્યું છે ઘઉંમાં. ઘઉંમાં પાણી આજ પાવાનું છે ઘણા દિવસો પછી.
વાગી ગયા છે ચાર ને ભૂખના મારે મારા પેટમાં થઈ ગયું ગુડ ગુડ થઈ રહ્યું છે, તો હું દોડી દોડીને જઈ રહ્યો છું ઘરે કુછ ખાને કે લીએ. પેટનો થોડોક ખાડો બુરીને આવી ગયો પાછો પાણી વાળા કીધું. હવે ક્યારે ભરાઈ ગયો છે તો જો આ ધોરીએ ધોરીએ સડાયું પાણી ઘઉંમાં. બે ક્યારે અહીં યાર જ પાયા, હવે અહીંથી પાવાનું છે. તો હાલો હવે જોઈજો કેટલા પગ્યું પાણી. ઘરે આવ્યો તો ફાકી માવો લેવા મેં શું કીધું માવો ના ના મારા બાપુજી જો આવી ગયા છે, ગામમાં ગયા તો આવી ગયા. તો માવો લેવા અને મોટા બૂટ લેવા માટે કે હું પાણી વાળું એટલે મોટા બૂટ લેતો જઈએ, માવો લેતો જઈએ. બૂટ દઈ દીધા બાપુજીને, લઈ લીધા હાથમાં ચંપલ. હવે ઘરે છે, આજ નાવાનો વારો પાછો આવી ગયો છે, તો ઘરે જઈને જરાક નાહી નાખી ઠંડા ઠંડા પાણી. નાહી લીધું ને આવી ગયો તરત દાદા દર્શન કરવા. તો તમે પણ જરાક કઈ લો ફ્રી થયા દાદા દર્શન. જો બાકી નાય તો ન એટલે શું કહેવાય, ઠંડા ઠંડા પાણી નાવાની કાંઈ મજા જ કંઈક અલગ છે. તો હલો અત્યારે એટલું મળી પછી.